વિલાયત સ્થિત બિરલા ગ્રાસીમ કંપનીમાં HCL ટેન્કર ફાટતા એકને ગંભીર ઈજા, બેને ગેસની અસર. વાગરાના વિલાયત જીઆઈડીસીમાં આવેલી બિરલા ગ્રાસીમ કંપનીના કેમિકલ ડિવિઝનમાં એકાએક ધડાકાભેર ટેન્કર ફાટતા ત્રણ કર્મચારીઓ ભોગ બન્યા હતા, જેમાંથી એક કામદારને ગંભીર ઈજાઓ થઈ હોવાની માહિતી સાંપડી છે. ઈજાગ્રસ્તોને ભરૂચની ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર વિલાયત સ્થિત બિરલા ગ્રાસીમ કંપનીના કેમિકલ ડિવિઝનમાં ગત રોજ સાંજના સમયે ક્લોર આલ્કિલ પ્લાન્ટમાં HCL ટેન્કનું મેન્ટેનન્સનું કામ સાહિલ ઉસ્માન ઘાંચી રહે આમોદ, અમાન મુનાફ પટેલ રહે સરનાડ, તાલુકો જિલ્લો ભરૂચ અને સિદ્ધાર્થસિંહ તેજપાલસિંહ ગહરવાર રહે ઝાડેશ્વર, જિલ્લો ભરૂચ ના રહ્યા હતા. ત્યારે એકાએક હાઇડ્રોક્લોરિક ટેન્કમાં બ્લાસ્ટ થયો હતો, જેને પગલે કંપની સંકુલમાં ભારે નાસભાગ સાથે અફરાતફરી મચી જવા પામી હતી. બ્લાસ્ટ થતાં ત્રણ કર્મી કર્મચારીઓ દાઝી ગયા હતા, જે પૈકી સિદ્ધાર્થસિંહને ગંભીર ઈજાઓ થઈ હતી, જ્યારે અન્ય બે કામદારોને ગેસ લાગવા પામ્યો હતો. ભોગ બનેલા કામદારોને ભરૂચની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. કંપનીમાં થયેલ બ્લાસ્ટ સંદર્ભે માહિતી મેળવવા કંપનીના unit head Himanshu Shukla, H R manager Manish Situt, security head Mahadev સહિત વિભાગના અધિકારીઓને ફોન કરતા તેઓએ ફોન ઉપાડવાની તસદી સુદ્ધા લીધી નહોતી. છાસવારે કંપનીમાં બનતા અકસ્માતો બાબતે ફાયર એન્ડ સેફ્ટી વિભાગના અધિકારીઓ આંખ આડા કાન કરીને જે તે ઉદ્યોગને છાવરવાના પ્રયાસો કરી રહ્યાની લાગણી સ્થાનિકોમાં પ્રવર્તી રહી છે. આ અંગે પંથકની જનતામાં ઉદ્યોગો અને સેફ્ટી વિભાગ વચ્ચેની સાંઠગાંઠને પરિણામે અકસ્માતના બનાવો નિરંકુશ બની રહ્યાની ચર્ચાઓ ભારે જોર પકડ્યું છે, ત્યારે ફાયર એન્ડ સેફ્ટી વિભાગના નફ્ફટ કંપનીઓ વિરુદ્ધ કડક પગલાં ભરે તેવી લોકમાંગ ઉઠવા પામી હતી. આ અંગે વાગરા પોલીસ પંથકમાં જાણવા જોગ ફરિયાદ નોંધતા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.